વાલિયાના કૃષ્ણનગર પાછળ શેરડીના ખેતરમાંથી યુવાનનો અર્ધ સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. વાલિયામાં શિક્ષક દંપતીના ચકચારી ડબલ મર્ડર કેસ બાદ વધુ એક યુવાનનો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વાલિયા ગામના કૃષ્ણનગર પાછળ આવેલ શેરડીના ખેતરમાંથી અર્ધ સળગેલી હાલતમાં અજાણ્યા યુવાનનો મૃતદેહ ગતરોજ સાંજે મળી આવ્યો હતો. આ અંગેની જાણ સ્થાનિકોએ પોલીસને કરતા વાલિયા પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. હાલ પોલીસે અકસ્માત મોત અંગેનો આજે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. યુવાન કોણ છે અને તેનું મૃત્યુ કયા કારણોસર નીપજ્યું છે એ સહિતની દિશામાં પોલીસે આજે તપાસ શરૂ કરી છે. હત્યાની આશંકા વચ્ચે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.